નમસ્કાર મિત્રો.
ડેડા ગામજનો બધા ભેગા થયેલા છે, સર્વ સમાજ ભેગી થયેલી છે. બધી સર્વ સમાજની માંગ એક જ છે કે બનાસકાંઠામાં રહેવું છે. બનાસકાંઠા સાથે મારો જૂનો નાતો છે. અમારા સાથે ભેદભાવ કરવામાં ના આવે એ માટે સર્વ સમાજ ભેગી થઈ.
નમસ્કાર. ધાનેરા તાલુકાને હું અપીલ કરું છું કે આપણે સૌ જાણીએ છીએ કે ધાનેરા તાલુકાને થરાદ જિલ્લાની અંદર ભેળવી દેવામાં આવ્યો છે અને આપણે સૌને બનાસકાંઠામાં રહેવું છે અને આપણે એના માટે કરીને છેલ્લા 15 દિવસથી ધાનેરા હિતરક્ષક સમિતિ અને આપણે સૌ આગેવાનો કોઈ પણ પક્ષાપક્ષીથી દૂર રહી અને ધાનેરાની પ્રજાનું આવનારા સમયમાં કયા જિલ્લામાં રહેવાથી ભલું થાય એ પ્રકારની પબ્લિકની જે વાત છે, એ પબ્લિકની વાત કરવા માટે કરીને અલગ અલગ પ્રોગ્રામો પણ આપ્યા, પરંતુ હજુ સુધી આપણને જ્યારે કોઈ રિઝલ્ટ મળ્યું નથી, તો એ માટે કરી અને આવનારા સમયની અંદર આપણી ભવિષ્યની પેઢી માટે કરીને અને આપણે સૌ બનાસકાંઠા જિલ્લા સાથે સંકળાયેલા છે, એ સામાજિક હોય, શૈક્ષણિક હોય, હોસ્પિટલાઇઝ માટે કરીને હોય કે અલગ અલગ વ્યવસ્થા માટે વર્ષોથી બનાસકાંઠા સાથે સંકળાયેલા છીએ, ત્યારે આપણી આપણી પ્રજા માટે અને આપણા સૌના હિત માટે ધાનેરા હિતરક્ષક સમિતિ અને આપણે સૌએ સાથે મળી અને જે નક્કી કર્યું છે કે 21 તારીખ અને જાન્યુઆરી મંગળવાર બપોરે 12 વાગે મામા બાપજીના મંદિરની સામે આપણી જન આક્રોશ મહાસભાના સ્વરૂપે સરકારને આપણી વાત પહોંચાડવા માટે આપણે સૌ જ્યારે મળવાનું છે, ત્યારે આપ સૌને સમગ્ર ધાનેરાનું હિત જેનામાં સમાયેલું છે, સમગ્ર ધાનેરાની પ્રજાને હું અપીલ કરું છું કે ખૂબ મોટી સંખ્યાની અંદર આપ આપના સાધનોની વ્યવસ્થા કરી અને વધુમાં વધુ સંખ્યા સાથે આ મહાસભાની અંદર, જન આક્રોશ સભામાં આપણે જોડાઈએ. તમામ સામાજિક સંગઠનો હોય, અલગ અલગ સંસ્થાઓ હોય, અલગ અલગ એસોસિએશનો હોય, એ તમામે તમામ ધાનેરા શહેરમાં રહેતા પણ તમામે તમામ પ્રજાજનોને મારી નમ્ર અપીલ છે કે આપણે કોઈના માટે નહીં, પણ આપણે આપણા પોતાના હિત માટે કરી અને આ જાહેર સભાની અંદર જોડાઈ અને સરકારને આપણી વાત રજૂ કરવા માટેનું કામ કરીએ. એ જ અસ્તુ.
બનાસકાંઠાના વિભાજન બાદ સતત વિવાદ વકરી રહ્યો છે. રાજકીય એજન્ડાઓ સેટ કરીને વિભાજન કરવામાં આવ્યું હોવાથી ચર્ચા વચ્ચે આજે ધાનેરા બંધનું એલાન આપવામાં આવ્યું છે. આ એલાન સાથે જન આક્રોશ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ધાનેરાના લોકોનું કહેવું છે કે અમને થરાદવામાંથી પરત બનાસકાંઠામાં રાખવામાં આવે. આ જનાક્રોશ સભામાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ, ભાજપના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત પણ જોડાવાના છે. ધાનેરા હિત રક્ષક સમિતિના નેજા હેઠળ મામા બાપજી મંદિર પાસે સભાનું આયોજન છે, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાય એવી શક્યતા છે. આ જન આક્રોશ સભામાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત ભાજપ કોંગ્રેસના આગેવાનો આ સભામાં જોડાવાના છે. આ સાથે કાંકરેજના લોકોની પણ બનાસકાંઠામાં રહેવાની માંગ છે. સાથે દિયોદરના લોકોની એવી માંગ છે કે દિયોદરને અલગ જિલ્લો જાહેર કરી ઓગડ નામ રાખવામાં આવે અને વડુ મથક દિયોદરને બનાવવામાં આવે. નમસ્કાર. નમસ્કાર. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. નમસ્કાર.